નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, ખાલિસ્તાનીઓનો સખત વિરોધ કરનાર શીખ બિઝનેસમેન સુખી ચહલનું અમેરિકાના કેલિફોર્નિયામાં શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું છે. તો વધુ આપને જણાવી દઈએ કે સુખી ચહલ અમેરિકામાં બિઝનેસ કરતા હતા. તે ઘણીવાર ખાલિસ્તાની વિરોધ નિવેદનો આપતા રહ્યા છે. મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે નિષ્ણાતો કહે છે કે તેમણે અમેરિકામાં ખાલિસ્તાનીઓનું જીવન મુશ્કેલ કરી દીધું હતું. સુખીના નજીકના મિત્ર જસપાલસિંહે જણાવ્યું હતું કે શનિવારે તેમને એક પરિચિત વ્યક્તિએ ડિનર માટે આમંત્રણ આપ્યું હતું. ગાધા પછી તેમની તબિયત બગડી ગઈ અને તેમનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. સુખીને પહેલાં કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા નહોતી. સુખીના અચાનક મૃત્યુથી પણ ઘણા પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.